આમોદ નગરપાલિકા વિવાદમાં ન આવે તો જાણે નવાઈ થાય. કોઈને કોઈ બાબતે હરહંમેશા પાલિકા વિવાદોના વમળમાં ઘેરાયેલી જોવા મળે છે. ક્યાંક ખુલ્લી ગટરો, ક્યાંક ગંદકી, તો ક્યાંક નગરજનો, તો ક્યાંક સફાઈ કામદારો વિરોધ કરતા આવ્યા છે. પરંતુ પાલિકાના અણઘડ વહીવટના કારણે ભોળી પ્રજાને હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. ભર ચોમાસે પાણીની સમસ્યાને લઈને આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 1ની મહિલાઓ રણચંડી બની. નગરપાલિકા કચેરીએ પ્રમુખના ચેમ્બર પાસે માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે આમોદની પુરસા રોડ નવી નગરી ખાતે આશરે છેલ્લા 3 મહિનાથી પાણી ન આવતું હોવાની ફરિયાદ કરવા છતાંય કોઈ જ ધ્યાન આપવામાં નહીં આવતા આજરોજ પુરસા રોડ નવી નગરીની મહિલાઓ નગરપાલિકા કચેરી ખાતે ઘસી આવી હતી. પાલિકા હાય હાયના નારા લગાવી પ્રમુખના ચેમ્બર સામે માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો અને નગરપાલિકાના ઉપપ્રમુખ ઓફિસ ખાતે હાજર હોવાથી તેઓને ધારદાર રજૂઆત કરી હતી. આ વેળાએ આમોદ શહેર ભાજપના હોદ્દેદારો ભીખાભાઈ લિંબાચિયા તથા માજી પ્રમુખ સાજિદભાઈ રાણાનાઓએ પાણી છોડનાર વાલ્વમેનને પૂછતાછ કરતા તેઓએ જણાવ્યું હતું કે મોટર બળી ગયેલી છે, જેથી પાણી પ્રેશરથી મળતું નથી. જે બાબતે નગરપાલિકાના ઉપપ્રમુખે આશ્વાસન આપ્યું કે આવતીકાલે અમો તમારા પાણીના સમયે રૂબરૂ આવીને તપાસ કરી યોગ્ય નિર્ણય લઈશું, જેમ જણાવતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો. TAHELKA news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, આમોદ.
બિલકુલ પાણી આવતું નથી ને અહીં કહેવા આવે તો પાછા એવું કહે કે જૂઠું બોલે છે. અહીં કઈ જૂઠું બોલવાનું છે? પાણી ના આવે તો જ અહીં પગ ચાલીને આવીએ ને.
પાણી છોડનારાને જ લાવો આગળ.
જે પાણી છોડવા વાળા છોડતા નહીં, જે કઈ મોટર જે બળી ગઈ છે એ બનાવતા નથી.
કચરા પેટી
કચરા પેટી વાળા બી નથી આવતા કે કચરો રાખવા વાળા બી કોઈ નહીં આવતા. કચરો વાળવા બી નહીં આવતા.
પાણી છોડે તે જોવાના આવે ને,
ખાલી પાણી છોડે તે વોટ લેવા, ખાલી વોટ લેવા આવે છે.
વોટ લેવા આવે. મહિનેથી આવું નવું છે. 3 મહિનેથી અમે દુઃખ વેઠવી છે, એટલે આવું પડ્યું, નકર અમે આ નો આવે.
એટલે અમારે અહીંયા આવવું પડ્યું. બાકી અહીંયા આવ્યા છે અત્યાર લગીને આવ્યા નહીં કોઈ દાડો.
હા, અત્યારે આયા કેટલું દુઃખ, આખો ઉનાળો વેઠો.
બધા સભ્યો થઈ થઈને બેસી ગયા છે તો
હા, વેઠીએ કઈ આવું કાયમ ન વેઠાય.
પાણીનું દુઃખ વેઠવાનું.
એક દી નળ ફાસ કરીને જોવા ન આવે નહીં, અમે માનવી નકર. હા, અમે પુરસા નગરીમાંથી,
તમે કયા વોર્ડમાંથી આવો છો?
વોર્ડ નંબર 1.
વોર્ડ નંબર 1 માંથી આવી છે.
આ કેટલા સમયથી સમસ્યા છે આ?
3 મહિનાથી.
3 મહિનાથી આવતું નહીં.
પાલિકાની અંદર આજે પુરસા રોડ નવી નગરીના રહીશો પાણી માટે રજૂઆત કરવા માટે આવેલા, પણ હાજરમાં ચીફ ઓફિસરે નહીં કે પ્રમુખ પણ નહીં. હવે કોની સાથે રજૂઆત કરી? હું પ્રમુખ સાથે ચર્ચા કરી, તેમને જણાવ્યું કે મોટર બળી ગઈ છે નગરપાલિકાની અંદર, એટલે કે પૈસા નથી. 3-3 મહિનાથી, 4-4 મહિનાથી સફાઈ કામદારો બિચારા પગાર વગરના અહીંયા હડતાલ પર બેઠા, એનું પણ કોઈ નિરાકરણ લાવતું નથી. પાણીની મોટર નથી બનાવી આપતા. હવે કઈ રીતના આ વહીવટ કરે છે એ જ નથી સમજાતું કે વહીવટ એમનો અભણતા છે કે શું, એ જ ખ્યાલમાં નથી આવતું. ચૂંટાયેલા પ્રતિનિધિ સિવાય અન્ય વ્યક્તિઓ નગરપાલિકામાં બેસી અને દરમિયાનગીરી કરે છે. આ કેટલા અંશે વ્યાજબી છે? આના માટે કંઈ ને કંઈક નિરાકરણ કે નિવેડો લાવવો જોઈએ એવી મારી માન્યતા છે.
વોર્ડ નંબર 1ના રહીશો, આમોદ નગરપાલિકાની અંદર વોર્ડ નંબર 1ના રહીશો નગરપાલિકાની અંદર પાણી બાબતે રજૂઆત કરવા માટે આવેલા હતા, પરંતુ અહીંયા પ્રમુખશ્રી ના હોય, ચીફ ઓફિસર પણ ના હોય, તો વોર્ડ નંબર 1ના સદસ્ય જસુભાઈ રાઠોડ જે ઉપપ્રમુખ છે એમની સાથે ચર્ચા કરી. કેટલા ઘણા સમયથી પાણીની સમસ્યાઓ છે. અગાઉ વોર્ડની અંદર નગરપાલિકામાંથી અમે જ્યારે સ્લમ વિસ્તારમાં પાણી નહોતું આવતું, 1 નંબરના વોર્ડની અંદર થઈને સ્પેશિયલ ટાંકી બનાવવામાં આવેલી હતી. ત્યારબાદ પાછલા વિભાગની અંદર બોર કરવામાં આવેલો હતો કે પાણીની સમસ્યાઓ દૂર થાય. આજે સ્લમ વિસ્તાર છે, ગરીબો રહે છે, 12 12 વાગે 12 વાગે પાણી છોડે છે, એ વ્યાજબી નથી. ખરેખર શહેરમાં પાણી આપવું જોઈએ, જેથી કરીને મજૂર વર્ગના જે કામ કરવા જતા હોય તે પાણી ભરીને જઈ શકે. પાણી મેન સમસ્યા છે. જો પાણીનો પ્રશ્ન હલ આ નગરપાલિકા ના કરતી હોય તો પછી નગરપાલિકાને બેઠેલા લોકોનો કોઈ અધિકાર નથી વહીવટ કરવા માટે. એમને જાણવું જોઈએ, સમજવું જોઈએ. તમારે બી પાછો વોટ લેવા માટે જવાનું છે, તે દ્વારા પબ્લિક તમને જવાબ આપશે. મહેરબાની કરીને અમે અપેક્ષા રાખીએ કે આ જે પ્રશ્નો છે પાણીનો એ તાત્કાલિક અંશે એને હલ કરે એવી વિનંતી છે.